ગુજરાતની અંદર અત્યારે બે મુદ્દા ખૂબ ચર્ચામાં છે. એક છે અમરેલીની પાટીદારની દીકરી પાયલ ગોટી અને બીજી તરફ છે જે પાટીદાર અનામત આંદોલન થયું એમના તમામ આંદોલનકારીઓ. કારણ કે જે આ તમામ આંદોલનકારીઓ છે તેમના ઉપર સવાલ ઊભા થઈ રહ્યા છે કે આ તમામ જે આંદોલનકારીઓ છે તેમણે ફક્ત પોતાના રાજકીય રોટલા શેક્યા છે, એટલે એક પછી એક નિવેદન પણ સામે આવવા લાગ્યા. પણ બીજી તરફ જ્યારે આ પાટીદાર અનામત આંદોલન થયું અને જે યુવાનો ઉપર ખોટા કેસ કરવામાં આવ્યા હતા તેમને નિર્દોષ સાબિત પણ કરવામાં આવ્યા છે. એટલે તેમને જ્યારે નિર્દોષ સાબિત કરવામાં આવ્યા તેમને લઈને કાર્યક્રમનું આયોજન હતું જામનગરના ધ્રોલમાં, અને આ જ કાર્યક્રમમાં ફરી એક વખત પાટીદારનું જે એક સૂર છે, અલગ સૂર, તે ઊભો થયો છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. એક કાર્યક્રમનું આયોજન હતું જે તમામ પાટીદારના યુવાનો છે તેમને નિર્દોષ સાબિત કરવામાં આવ્યા, તેમના સન્માન સમારોહ માટે આ કાર્યક્રમ હતો. અને ખાસ અને આ જે કાર્યક્રમ હતો તેમાં ભાજપના અગ્રણીઓ અને કોંગ્રેસના અગ્રણીઓ, જે પાટીદાર નેતાઓ છે તે બધા એક સાથે જોવા મળ્યા હતા. ત્યારે આ જ કાર્યક્રમમાં જે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય છે lalit kagathara, તેમણે એક સવાલ કર્યો છે કે શું આપણા દીકરાઓ કોઈ આતંકવાદી હતા કે તેમની સામે આવા કેસ કરવામાં આવ્યા? આપણે કઈ રીતે આ સન્માન સમારોહ ઉજવીએ છીએ? આપણે આ સન્માન સમારોહ ઉજવવાનો ન હોય. અને બીજી તરફ જ્યારે હિન્દુઓ બીજાની દીકરીઓને બચાવવાની વાત કરે છે તો આપણે તો પહેલાં આપણી દીકરીઓને સુરક્ષિત રાખવાની છે, કારણ કે સરઘસ આપણી દીકરીઓનું નીકળે છે. એટલે આપણે અહીંયા સંગઠન એટલે કે એક થવાની જરૂર છે કે કોઈ વ્યક્તિ આપણને તોડીને ન જાય. ખાસ કરીને જ્યારે જ્યારે ચૂંટણી આવે છે ત્યારે સૌથી વધારે પાટીદારોની જરૂર છે, એ તમામ પક્ષને જરૂર પડતી હોય છે. આ એટલા માટે કારણ કે પાટીદાર સમાજ જે પક્ષ સાથે જોડાયેલો છે એ પક્ષ હંમેશા વિજેતા બને છે, એવું પણ આપણે જોયું છે. એટલે પાટીદારની તાકાત બતાવવાની વાત પણ અહીંયા lalit kagatharaએ કરી છે. સૌથી પહેલા તો આપણે lalit kagatharaને સાંભળી લઈએ, જેમણે અમરેલીમાં જે દીકરીનું સરઘસ કાઢવામાં આવ્યું હતું તેમને લઈને તેઓએ શું કહ્યું છે અને પાટીદાર અનામત આંદોલન થયું તેવા જ્યારે તમામ જે લોકો ઉપર ખોટા કેસ કરવામાં આવ્યા હતા, જે નિર્દોષ સાબિત થયા હતા, તે માટે તેઓ શું બોલી રહ્યા છે તે સાંભળીએ.
મારા માટે દુઃખ થાય, પણ સવાલ એ છે, આ છોકરાઓ ત્રાસવાદી હતા? આ ચોરી કરવા ગયા હતા? તો શેના કેસ થયા હતા? શેનો આપણે ભાઈ આજે આપણે આનંદ ઉજવી? એક માગણી હતી મારા સમાજ માટે. આ દીકરાઓને એમ લાગતું હતું કે અમને અનામત કેમ નહીં, એનું આંદોલન હતું. અને એ આંદોલનમાં જે કેસ ઠોકી બેહાર્યા હતા એમાં આપણે આજે નિર્દોષ છૂટ્યા છે, તે એનો આપણે આનંદ મનાવી રહ્યા. કમનસીબ છે આપણા.
ભલે જે વકીલ સાહેબોએ બધાએ મહેનત કરી અને આ છોકરાઓને નિર્દોષ ચડાવ્યા, એ બધાયનો આભાર માનું છું. પણ મારા મિત્રએ એમના વાત કરી હિન્દુ સમાજની, આપણે બીજી દીકરીઓનું રખડું રાખવા, આપણી દીકરીના સરઘસ નીકળે અને આપણે ગામની દીકરીઓને રાહ જોવાની. સવાલ આખું ખોલો, આખું સમાજ સંગઠિત હશે તો 100% ગમે તે જીતશે. અને કોઈના બાપની શરમ વગર કહેવાની તેવડ હોવી જોઈએ કે મારો સમાજ વ્યાજ વટાથી ત્રાહિમામ પોકારી ગયો. એની સામે મનોજ પનારાને ધન્યવાદ આપું છું કે મોરબીમાંથી કદાચ 50 કરોડ રૂપિયા બચાવ્યા, ભલે ઉઘાડ પગોર્યો પણ લડે તો છે, આવવાની જરૂર છે. કોઈ મરદનો દીકરા એમ કીધું કે જયસુખ પટેલનો શું વાંક છે, શેના માટે કેસ કરવો? આ કહેવાની તેવડ હોય તો સમાજની વાત કરવી, નકર ભાજપ કોંગ્રેસની કરવી. આમાં ફેર શું? સાચી વાત કરવાની ટેવ રાખી તો સમાજને ભેગા કરાય અને સમાજની વાત કરાય એવું હું સ્પષ્ટ માનું છું. આ સૌનો હૃદયપૂર્વક આભાર. જય હિન્દ, જય ભારત.
લલિત કાકાનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. એવા જ જ્યારથી આપણે 2015માં આપણું પાટીદાર અનામત આંદોલન શરૂ થયું ત્યારથી સમાજ માટે કંઈક મેળવવાની ભાવના સાથે જેમણે રાત દિવસ જોયા વગર સમાજ માટે ખૂબ અથાગ મહેનત કરી છે.
આ ખાઈ પીને અંગે શકુની એના જેવું જ થયું. આ છોકરા ઉપર કેસ થયા, ધારાસભ્ય અમે થઈ ગયા.
ખરેખર આપણે કાકાને ધન્યવાદ આપીએ કે જે પરિસ્થિતિ સહર્ષ છે એને સ્વીકારી લેવી, પછી પોતાની હોય તો ભલે, સમાજની હોય તો ભલે, સહર્ષ પરિસ્થિતિને સ્વીકારી.
હવે ફરી એક વખત સવાલ એ થઈ રહ્યો છે કે શું પાટીદારો હવે એક થવાના મૂડમાં છે? અત્યાર સુધી આપણે જોતા હતા કે પાટીદારોમાં પણ ફાંટા હતા, લેઉવા અને કડવા. હવે ક્યાંક લેઉવા પટેલ અને કડવા પટેલ એક થઈ અને પાટીદાર બન્યા છે. અને હવે જ્યારે આ કાર્યક્રમ અલગ અલગ જગ્યા ઉપર યોજાઈ રહ્યા છે, એક પછી એક નેતાઓની પ્રતિક્રિયા પણ સામે આવી રહી છે. પણ સવાલ એ છે કે જે સૌથી પહેલા સવાલો થયા હતા આંદોલનકારીઓ ઉપર કે રાજકીય રોટલા શીખવા લાગ્યા હતા, જે ખરેખર આપણને દેખાયું પણ ખરા, કારણ કે જેટલા પણ આંદોલનકારીઓ હતા એ કોઈક ને કોઈક સંસ્થા સાથે કે પછી પક્ષ સાથે જોડાઈ ગયા અને જ્યારે પાટીદારો વિશે બોલવાનું આવ્યું ત્યારે આ બધા જ લોકો મૌન થઈ અને બેસી ગયા હતા. પણ અત્યારે જે લલિત કગથરાએ નિવેદન આપ્યું છે અમરેલીની પાટીદારની દીકરીને લઈને પણ અને તમામ દીકરીઓ વિશે પણ, તેમને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.